ભરૂચમાં વસતા ભોઈ સમાજ દ્વારા ઉજવાતા પરંપરાગત તહેવાર છડી મેઘરાજાના ઉત્સવની ઉજવણીનો પ્રારંભ શ્રાવણ વદ સાતમના દિવસથી થયો હતો. શ્રાવણ વદ સાતમથી દસમ સુધી ચાલનાર મેઘરાજા ઉત્સવમાં ભોઈ, ખારવા તેમજ વાલ્મીકી સમાજ દ્વારા છડી નોમની શ્રદ્ધા અને પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના ભોઈવાડ, વેજલપુર તેમજ લાલ બજાર વાલ્મીકીવાસ ખાતેના ઘોઘારાવ મંદિર પાસે છડીને સાતમથી ઝુલાવવામાં આવ્યા બાદ છડી નોમના રોજ છડી યાત્રા પરંપરાગત રીતે કાઢવામાં આવી હતી. છડી એ દેવી પ્રતીક છે, ઐતિહાસિક દંતકથા ધરાવે છે. છડી ઉત્સવના દેવને ઘોઘારાવ તેમજ જાહેર બલી પણ કહે છે. ઘોઘારાવનો ઉત્સવ ભરૂચમાં સાતમથી નોમ સુધી ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે ત્રણેય સમાજ દ્વારા ઘોઘારાવના મંદિરે છડી ઉત્સવ નિમિત્તે હગડેઠ મેદની વચ્ચે હાથ, ખભો સહિત શરીરના વિવિધ અંગ પર છડી ઝુલાવવામાં આવ્યા બાદ ત્યાંથી આ છડીને છડીદારો ઝુલાવતા ઝુલાવતા પરંપરાગત રૂટ પરથી દાંડિયા બજારના મંદિરે પહોંચશે, જ્યાં રાતવાસો કરી આ જ રીતે છડી ઝુલાવતા ઝુલાવતા દશમના રોજ પરત ઘોઘારાવ મંદિરે આવશે. છડી નોમ નિમિત્તે સમગ્ર રૂટ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત જોવા મળ્યો હતો.